નમસ્કાર મિત્રો, karuna talksમાં આપનું સ્વાગત છે. હું છું કિશોર ડોલિયા. ઝેર તો પીધા જાણી જાણી, આ નવલિકાનું નામ, નવલકથાનું નામ આવે એટલે ચોક્કસ મનુભાઈ પંચોળી એટલે કે દર્શક મનુદાદા યાદ આવે. પણ મનુદાદા વિશે જ્યારે વિગતવાર આપણે જાણવું હોય, વિગતવાર વાત કરવી હોય, અને એ પણ એમની 23મી પુણ્યતિથિ નિમિત્તે આપણે વાત કરવાની છે, ત્યારે એમનું કયું ગામ હતું, ગાંધી વિચારધારા સાથે જોડાયેલા હતા, એ સિવાયની જે જે એમની પ્રવૃત્તિ હતી એ આખી કેળવણીકાર તરીકે તો એમને આપણે જાણીએ છીએ, નવલકથાકાર તરીકે પણ જાણીએ છીએ, પણ એમના વિશે ઘણી બધી એવી વાતો જે કદાચ આપણે નહીં જાણતા હોય અથવા તો આપને રસપ્રદ લાગશે, તો એ વાત કરવા માટે આજે સ્ટુડિયોમાં ઉપસ્થિત છે મનુભાઈ પંચોળીનું સાનિધ્ય જેમને સાંપડ્યું છે એવા અશ્વિનભાઈ જીવાણી. અશ્વિનભાઈ, આપનું karuna talksમાં સ્વાગત છે.
નમસ્કાર, ખૂબ ખૂબ ધન્યવાદ karuna talksનો અને કિશોરભાઈ આપનો પણ નમસ્કાર.
નમસ્કાર. અશ્વિનભાઈ, મનુ દાદા, આપણે એને સૌ મનુ દાદા તરીકે વધારે ઓળખીએ છીએ.
જી,
સણોસરા વિદ્યાપીઠ અને એમનું જે જે એમના કર્મક્ષેત્ર એ બધા લગભગ જાણે છે.
વિદ્યાપીઠ, જી,
એમની નવલકથાઓ, એમના વિશે તો દર્શક ઉત્સવ આખો અગાઉ ઉજવાયો છે.
ઉજવાય છે. જી
પણ આજે આપણે જ્યારે વાત કરવી છે, આપે જ્યારે એને મળ્યા છો, આપને સાનિધ્ય એનું સાંપડ્યું છે, તો મને એવું લાગે છે કે આપણે એને યાદ કરીએ અને આજે ખાસ શબ્દ વંદના દ્વારા એમને વંદન કરીએ.
જી, શબ્દવંદના, ચોક્કસ ચોક્કસ.
તો મને પહેલા એ જણાવો કે આપને ને એમનો પરિચય કેવી રીતે, ક્યારે, કેટલા સમય પહેલા?
વાહ, બહુ બહુ સરસ પ્રશ્ન. સૌથી પહેલા તો હું દર્શક એટલે દાર્શનિક અને દર્શક એમને એમના ચરણોમાં વંદન કરીને આપણે વાતની શરૂઆત કરીએ.
દસ. હમ હમ
એક મનુભાઈ પંચોલી એટલે નામ ખાલી પંચોલી નામ નથી, મનુભાઈ એ કોઈ નામ નથી.
હમ હમ બરોબર.
મનુભાઈ પંચોલી એટલે એક હરતી ફરતી યુનિવર્સિટી
વાહ. હમ હમ હા, ચોક્કસ.
એમ કેવું હોય તો કહી શકાય. અને એને ઉપનામ પણ દર્શક મળ્યું છે
હા.
અને દાર્શનિક કહી શકીએ આપણે.
હમ હમ હમ
એવા એના જીવનના કેટલા બધા પ્રસંગો છે કે આપણાથી અજાણ્યા હોય છે, પરંતુ એમાંના એક બે પ્રસંગો મારી પાસે જે વર્ણવવા જેવા છે એની આપણે ચર્ચા કરીએ છીએ આજે.
હમ હમ હમ.
આમ તો મનુદાદાના નામથી આજે સાહિત્ય જગતમાં કે કોઈ દર્શક લગભગ મને એમ છે કે અપરિચિત હોય એવું નથી,
દર્શકથી કોઈ દર્શક
દર્શકથી કોઈ અદર્શક નથી એમ કહી શકાય.
બરોબર.
કારણ કે એમના નવલકથાકાર કહી શકાય, તત્વચિંતક પણ કહી શકાય, તત્વ જ્ઞાન પણ કહી શકાય.
હમ હમ હમ. હા.
આવો મોટો વડલો,
હમ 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 હમ.
એવા વડલાનું સાનિધ્ય મને થોડુંક મળ્યું.
અચ્છા, કઈ જગ્યાએ?
હવે હું જ્યારે અમદાવાદ એલડી એન્જિનિયરિંગમાં અભ્યાસ કરવા ગયો 87ની સાલની અંદર,
હમ હમ. હમ હમ.
ત્યાર પછી એન્જિનિયરિંગના સ્ટુડન્ટના નાતે આમ તો ભાષા સાથે બહુ દૂર દૂર સુધી કંઈ હોય નહીં, પણ છતાં પણ હવે ખબર નહીં કુદરતી રીતે ભાષા સાથેનો કંઈક હશે મને, અને એવા એકાદા બે વિદ્યાપીઠના કાર્યક્રમોની અંદર મારે જવાનું થયું.
<chuckles> હમ હમ હમ. હમ.
એટલે એક વિદ્યાર્થી સહજ ભાઈ આપણે બુકો વિદ્યાપીઠમાંથી કે વિદ્યાર્થીની લાઇબ્રેરીમાંથી કે બુકો જોતા હોઈએ, અને મને સૌથી પહેલા ઝવેરચંદ મેઘાણી સાહેબને તો મેં વાંચ્યા હતા, નાનો હતો ત્યારે પણ, એટલે સાહિત્ય પ્રત્યેની થોડીક લાગણી અને કુદરતી રીતે ખબર નહીં હવે કંઈક પ્રકારની ઋણાનુબંધ હશે કદાચ મનુદાદાની સાથે પણ, તો એક અનાયાસે મળ્યા એક વખત અમે.
હા, જોતા હોય. હમ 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 હમ. હમ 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 હમ. હમ
તો મળ્યા એટલે એમનું એવડું મોટું વિરાટ વ્યક્તિત્વ.
હમ
87ની સાલમાં હું પહેલા વર્ષમાં ભણતો એન્જિનિયરિંગનો સ્ટુડન્ટ, એટલે 16-17 વર્ષ, 17થી 18 વર્ષની ઉંમર,
હમ હમ.
અને એમને માણવા અને મળવું આ બે વસ્તુ એક જુદી જુદી પ્રકૃતિ વાત હતી.
જુદી જુદી. હમ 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 હમ.
માણવા માટે તો ચોક્કસ જતા હતા, પણ મળવા માટે અઘરું હતું.
હમ હમ.
કારણ કે એક તો એક મોટા ગજાના ચિંતનકાર, મોટા ગજાના વ્યક્તિ અને એક ધારાસભ્ય અને શિક્ષણ મંત્રી ગુજરાતના રહી ચૂકેલા.
હમ હમ હમ. અચ્છા,
હા, મનુભાઈ પંચોલી આપણા ગુજરાત રાજ્યના શિક્ષણ મંત્રી રહી ચૂક્યા હતા.
વાહ,
હિતેન્દ્રભાઈ દેસાઈની સરકારમાં મનુદાદા શિક્ષણ મંત્રી તરીકે રહી ચૂક્યા હતા.
શું વાત.
જી, એટલે એક મોટા વ્યક્તિત્વ તરીકે, એક સ્ટુડન્ટ તરીકે મળવું, પણ છતાં પણ આમ બીતા બીતા
હમ હમ હમ. હમ હમ.
એ દાદા મારે તમારી સાથે એક વાતચીત કરવી છે એમ.
હમ હમ.
કે હા હા ચોક્કસ કરી શકાય, કેમ નહીં, કે પરિચય કે ભાઈ શું કરો છે, આ છે તે છે.
હમ હમ. હા. હમ હમ.
મારો પરિચયની ચર્ચા થઈ, પછી મળ્યા અમે.
હમ
સરસ કે તારી લય સારી છે.
હમ હમ.
એટલે એમની તરાસવાની એક જે આમ કે ક્યાંથી ક્યાં કોને તરાસી શકાય એવું.
હા. હમ હમ.
એટલે મને થોડી હિંમત આવી મળીને વાત કરવાની.
હમ
એટલે વાત કરી, પછી નાની મોટા બે ત્રણ પ્રસંગોની વાત કરી, તો એમને પણ મજા આવી અને મને પણ આમ એટલો બધો આનંદ થયો કે આવડા મોટા ગજાના વ્યક્તિ એને મારી સાથે 4 મિનિટ વાત કરી, એટલે મારા માટે તો એક એવોર્ડ એચિવમેન્ટ હતું એમ.
હમ હમ હા. હમ હમ હમ
પછી હું વિદ્યાપીઠ જતો અવારનવાર કંઈક વાંચવા માટે ને કંઈક એવા માટે થઈને, અને એ સિવાય ત્યાં કાર્યક્રમો ચાલતા હોય તો ત્યાં મળતા હોઈએ, તો એમાં એકાદ બે વખત એમને સાંભળવાનો પણ મને મોકો મળ્યો.
હમ
એટલે જ્યારે સાંભળવાનો મોકો મને મળ્યો ને ત્યારે આમ આમ હૃદયથી એક ઉર્મિની લાગણી થઈ કે કેવું પારસમણી જેવું વ્યક્તિત્વ કે જો આ કોઈને સ્પર્શ કરી જાય ને તો એ ચોક્કસ લોખંડમાંથી સોનું બનાવી દે.
હમ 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 વાહ.
આવું શક્તિશાળી પારસમણી વાળું વ્યક્તિત્વ મનુદાદા પંચોળી એટલે.
હમ હમ
અને એક ઘટાટોપ ઘેઘૂર વડલો, જેના સાનિધ્યમાં કંઈક ને કંઈક આપણે કરી શકીએ એવી એમની એક આભા.
હમ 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 હમ
એટલે એ એમને માયણા. પછી હું ત્યારે નાના નાના લખતો હેન્ડરાઇટિંગથી, એટલે એવા સુવિચારો ટાઈપના ફકરાઓ મૌલિક લખતો હોઉં.
હમ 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 મૌલિક લખાણ. હમ
તો એને મળ્યો એટલે મને હિંમત આવી, એટલે પછી એકાદ બે વખત મેં એને મારા ફકરા વાંચવા આપ્યા.
હમ હમ
દાદા, મેં આવું કંઈક લખ્યું, તમે તો જોઈશો?
હમ હમ
એટલે બીતા બીતા જ એવું કીધું હતું. અરે ના ના, એ કે દેવાનું જોઈએ ને, એ કે જોવું તો ખરો જ ને, કેમ નહીં એમ.
હમ હમ હમ
એટલે આમ લાગણીથી, હૃદયની ઉર્મિની લાગણીથી એ એમને મારા એકાદ બે પેરેગ્રાફો મેં લખેલા વાંચવા આપ્યા.
હા હા
તો વાંચીને મને કે તારી લિપિમાં લઢણ બહુ સારી છે અને તું લખતો રહેજે.
હમ હમ બરાબર.
એટલે એના માટે તો એક ઈશારો જ કહેવાય આપણા માટે, લખતો રહેજે.
બરોબર બરોબર.
એટલે મને થોડીક હિંમત ખુલી અને એવા બધા કાર્યક્રમોની અંદર પછી ધીમે ધીમે હું જતો થયો.
હમ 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 હમ
એટલે વેકેશન હોય કે રજાઓના દિવસો હોય તો જે કાર્યક્રમો માણવાની મજા મળતી એમાં માણવા જતા હતા. અને આવી રીતે એનું સાનિધ્ય ધીમે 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 વધતું ગયું, મને માણવા મળ્યું.
બરાબર. હમ હમ હમ
એટલે મને ખાસ યાદ છે કે એમને એક કાર્યક્રમ હતો, એમાં બક્ષી સાહેબ પણ આવેલા અને બકુલ ત્રિપાઠી સાહેબ, એ ત્રણ દિગ્ગજ મહાનુભાવોનો એક સાહિત્યિક કાર્યક્રમ હતો.
હા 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 વાહ.
એ કાર્યક્રમમાં મને જવાનો મોકો મળ્યો અને ત્યારની જે ઘટના છે ને એ આજ પણ મને રોમાંચિત કરી જાય છે, આટલા વર્ષો પછી પણ મને રોમાંચિત કરી જાય છે.
હમ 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 હમ
એ કાર્યક્રમમાં એમને બક્ષી સાહેબની કાર્યક્રમ પૂરો થયા પછી હું એને મળવા ગયો, વંદન કરવા ગયો, એટલે એને બક્ષી સાહેબ સાથે મારી ઓળખાણ કે આ છોકરાની છે ને કલમ સારી છે, એ બહુ સારું લખી રહ્યો છે.
હમ વાહ. હમ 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 હમ
એ મને તો આમ એક સપનું આવી ગયું કે હું ક્યાં છું એમ, કે આવા દિગ્ગજ લોકોની સાથે ઊભું રહેવાનો પણ આપણને જો મોકો અને એ પરિચય બક્ષી સાહેબ, અને બક્ષી સાહેબ પણ એવું વિરાટ લેખન પદ્ધતિનું વ્યક્તિત્વ કહી શકાય.
બરોબર. ને એ પણ પાછા પરિચય મનુભાઈ બક્ષી સાહેબ પાસે. હા.
અને એવા જ વ્યક્તિત્વ બકુલ ત્રિપાઠી સાહેબ પણ, કે જે હાસ્યની દુનિયાની અંદર લેખક તરીકે તમે આપણે ગણીએ તો એક ઉચ્ચ વિચારસરણી વાળા લેખક, તો એમની સાથે માણવાનો મોકો મળ્યો.
હા હા, બરાબર બરાબર.
ત્યાર પછી બક્ષી સાહેબને એક વખત મળવાનો મોકો મળ્યો.
હમ હમ
તો I think 89ની સાલની અંદર મને એક એમને એક એના વતી મને એક મોકો મળ્યો.
હમ હમ
હવે એ ઘટના એવી બની હતી કે ત્યારે HL Trivedi સાહેબ, એટલે આપણા કિડનીના ઇન્સ્ટિટ્યૂટના સ્થાપક, અમદાવાદની અંદર અમેરિકાથી એવડી મોટી મોટી જોબ અને એવડી મોટી ઓફર છોડી અને ભારતમાં આવી અને ગુજરાતની સિવિલ હોસ્પિટલના કેમ્પસમાં લીમડાની નીચે એને કિડનીની ઓપીડી શરૂ કરેલી, આવું મેં સાંભળ્યું હતું.
કિડનીના, અમદાવાદ. હમ હમ હા, વાહ. હા, ના, એ બહુ બહુ મહાન વ્યક્તિત્વ હતા.
અને બહુ વિરલ રાષ્ટ્ર વ્યક્તિત્વ કહી શકાય એવું વ્યક્તિત્વ એમનું.
હમ હમ
હવે એ જોગાનો જોગ પણ એવો કે પંચોલી દાદા મનુભાઈ પંચોલીનું મૂળ ગામ પંચાસિયા, અને એમને જે હાઈસ્કૂલનું શિક્ષણ મોરબીથી પંચાસિયા ગામ છે, વાંકાનેરની આજુબાજુમાં ગામ છે, અને એની બાજુના લુણસર ગામ, વાંકાનેરથી આગળ લુણસર ગામ, એટલે મનુભાઈ પંચોલી પણ એમને હાઈસ્કૂલ શિક્ષણ લુણસરમાં લીધું હતું અને ત્રિવેદી સાહેબે પણ હાઈસ્કૂલનું શિક્ષણ લુણસરમાં લીધું હતું.
હમ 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 પંચાસિયા એટલે વાંકાનેરની આજુબાજુ. બરાબર. હમ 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 એમ. ઓહો.
એટલે ઈ નાતે એમને કદાચ એમનો પરિચય,
હમ હમ હા હા.
અને ઈ પરિચયના આધારે મને છે ને ત્રિવેદી સાહેબને મળવા જવાનું મનુભાઈ પંચોલીએ એવું કીધું કે તું એક વખત ત્રિવેદી સાહેબને મળવા જા અને તું આ નાના નાના લેખ લખેસ ને તો એક વખત તું ત્રિવેદી સાહેબ માટે પણ કાંઈક લખીને લઈ આવ, એમને મળવા જા.
હમ હમ અચ્છા. હમ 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 હમ
એટલે મેં કીધું સાહેબ, ત્રિવેદી સાહેબ મને મળવાનો સમય આપે કે કેમ એમ?
હમ સમય આપે. હમ
તો એ કે ના ના આપશે તને, એ કે હું કેવડાવીશ.
હમ હમ બરાબર.
એટલે I think ત્યારે તો ટેલિફોન સિવાય બીજી કોઈ સગવડતાઓ નહોતી અને કદાચ એ લોકો વિભૂતિઓ બધી ક્યાંક ને ક્યાંક મળતા રહેતા હશે, તો એવી વાતમાં એને વાત કરી દીધેલી કે એક આવી રીતે કોઈ સ્ટુડન્ટ છે એ આવશે તો એમને તમારો થોડી વાત કરજો એમ.
હમ હમ મળતી હોય ત્યારે વાત કરતી હતી. હમ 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 બરાબર.
એટલે ત્રિવેદી સાહેબનું હું પૂછતા પૂછતા નાના નાના વાક્યો ટેકાવતો હતો અને એ વાક્યો દ્વારા મને જાણવા મળ્યું કે આવડું મોટું વિરલ વ્યક્તિત્વ ભારતના સદભાગ્ય કહેવાય કે આપણને આ વિરાટ વડલો આપણને મળ્યો છે.
હમ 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 હમ
એટલે મેં મારી રીતે થોડું લખ્યું અને એમાં એક શબ્દ મને કુદરતી રીતે હૃદયમાંથી આવ્યો કે આવું જો કોઈ વ્યક્તિત્વ હોય ને તો એ સફારીમાં સાધુ કહી શકાય.
હમ
ત્રિવેદી સાહેબ સફારી સૂટ પહેરતા હતા, તો એ દિવસે મેં એને સફારીમાં જોયા અને ખબર નહીં કુદરતી રીતે મને એ શબ્દ આવી ગયો.
સફારીમાં, હા, સફારી પહેરતા, હા. હમ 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 હમ
એટલે મેં એ એમનું મળવા જેવા માણસ અને ટાઇટલ બાંધ્યું સફારીમાં સાધુ.
હમ. સફારીમાં સાધુ, વાહ વાહ.
અને એ જોયું, મેં મનુદાદાને વાંચવા માટે આપ્યું કે દાદા આ હું ત્રિવેદી સાહેબ વિશે જેટલી મેં એની હારે ચર્ચા કરી મને એને ટાઈમ આપ્યો હતો, એ ટાઈમ દરમિયાન મેં મુદ્દાઓ લખ્યા હતા ને એમાંથી મેં એક આ પેરેગ્રાફ તૈયાર કર્યો છે.
હમ હમ હમ
એક પેજની પેરેગ્રાફ કરવાની મારી તેવડ થઈ, એનાથી વધારે હું લખી શકતો નહોતો ત્યારે.
હમ હમ
એટલે એમને સારું એ કે હું વાંચી લઈશ, અને વાંચી લીધું ને પછી 10-15 દિવસ પછી પાછા મળવાનો મોકો મળ્યો.
હમ હમ.
એટલે વિદ્યાપીઠની અંદર મનુભાઈ પંચોલી અને બક્ષી સાહેબ બે બેઠા હતા અને મારે જવાનું થયું.
બરાબર. હમ હમ
એટલે એક જોગાનું જોગ બેયનું, અને હું ગયો એટલે એને મને જોયો.
હમ હમ.
આમ હું જનરલ રીતે કેવું હોય કે મળવા જાઉં ને તો એને ડિસ્ટર્બ ન કરું ક્યારે.
બરોબર બરોબર.
મારે લાઇબ્રેરીમાંથી કંઈક નાની મોટા પુસ્તકો જોતા હોય તો હું લઈને પાછો આવતો રહેતો હોય.
હમ હમ
એટલે એ દરમિયાન એમનું કંઈક ધ્યાન પડ્યું હશે એટલે એમને કોઈને કીધું કે ભાઈ ઓલા છોકરાને મોકલજો તો અહીંયા.
હમ હમ હમ
એટલે એને એમની એક મોટી ખાસિયત હતી કે એ જ્યાં બેસતા ને ત્યાં કોઈ દિવસ ચેમ્બરને દરવાજો બંધ ન કરતા, એ ખુલ્લા દરવાજે બેઠા,
હમ. એમ. હમ. ખુલ્લા દર, વાહ, પારદર્શક રીતે.
એટલે પારદર્શકતા લાવતા હતા. અને ત્યારે એ છે ને આપણે ગુજરાતી વિશ્વકોશ પણ ભેગો ભેગો એમનું પણ સંચાલન મનુદાદા દ્વારા થતું.
હમ હમ હમ
એટલે મળ્યા અમે, મને બોલાવ્યો એટલે હું મળવા ગયો. એટલે એ બંને જણાએ મારી સામું જોઈને આમ આમ ભાવથી બહુ સરસ તે લખ્યું છે, આ શબ્દ તને કોને કીધો?
હમ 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 હમ
સફારીમાં સાધુ એવું લખાય એવું તને કોણે કીધું એમ?
હમ
એટલે મેં કીધું નહીં, મને તો આમ એક આત્મામાંથી સ્ફૂર્ણા નીકળી અને એ મારાથી લખાઈ ગયો, એટલે મેં લખાણો છે.
હમ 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 હમ.
એટલે બક્ષી સાહેબ ત્યારે ઓલમોસ્ટ બક્ષી સાહેબ ત્યારે બક્ષીનામું લખી રહ્યા હતા અને બક્ષીનામું લખતા લખતા એમને આ મારો જોયું તો એને મને એવું કીધું કે આ સફારીમાં સાધુ શબ્દ છે ને એ હું તારો શબ્દ છે ને હું ચોરવાનો છું એમ.
હા. હમ હમ હમ. શું વાત છે.
મેં કીધું મારા શબ્દો તો કઈ છે જ નહીં એમ, એટલે ચોરવાની કે ન ચોરવાની કોઈ વાત જ નથી.
હમ
અને બક્ષી સાહેબ એટલે તો એમ કે ભાષા એની એટલી સ્ટ્રોંગ અને કડક કે ઈ જેને હોય એને સામેથી બોલી જ જવું એમ, કોઈની સેહ શરમ રાખ્યા વગર બોલવું, એવા છૂટા ઘાના શબ્દો વેરવા વાળા વ્યક્તિત્વ એટલે બક્ષી સાહેબ.
હમ. હા. હમ હમ. હા હા. હમ. હા હા.
એટલે મેં કીધું અરે હું કઈ સમજો નહીં કે આ શું કહેવા માંગે છે.
હમ હમ
તો મને કે મારા બક્ષીનામાની અંદર છે ને મારા આ શબ્દ તારો લખવો છે.
હમ હમ
મેં કીધું સારું લખો સાહેબ, મને તો કઈ હોય જ નહીં, હું તો કોઈ લેખક નથી ને હું કઈ ચિંતનકાર નથી ને કાંઈ નથી, આ તો એક મારા હૃદયની ઉર્મિના શોખથી નાના નાના આર્ટિકલ લખું છું અને આપ વડીલોનું સાનિધ્ય મળ્યું છે એટલે મારા શબ્દોને સુધારવાના પ્રયત્ન કરું છું.
હમ હમ. હા. હમ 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 હમ
ત્યારે મને એવું કીધું કે ના, તું લખતો રહેજે, સારી રીતે લખતો રહેજે અને સમય મળે તો વક્તવ્ય પણ આપતો રહેજે.
હમ હમ. વાહ.
એટલે મારી હિંમત ખુલી ગઈ થોડીક.
હમ હમ.
પછી મને ધીમે ધીમે સાહિત્ય તરફનો લગાવ વધતો ગયો, એટલે હું સાહિત્યમાં ઊંડો ઉતરતો ગયો.
હમ.
એમ કરતા કરતા 91-92ની સાલની અંદર જ્યારે એક કાર્યક્રમ હતો, એ કાર્યક્રમ દરમિયાન ગુજરાતી શબ્દકોશમાં મને લખવાનો મોકો મનુદાદાએ આપ્યો.
એમ.
જી, કે ભાઈ તું એક કાંઈક લખ એમ.
હમ હમ. બરાબર.
અને એ જોગાનુજોગ એ સમયે છે ને મનુદાદા, હું કદાચ ભૂલતો ન હોઉં તો એમનું મહાભારત મારી દ્રષ્ટિએ અને એમાં કૃષ્ણ વ્યક્તિત્વ લખતા હતા, કૃષ્ણ તત્વનું વ્યક્તિત્વ લખતા હતા.
હમ હમ. બરાબર.
એટલે એ લખતા હતા અને એમની આજે અમુક નવલકથાઓ પછી હું ધીમે ધીમે વાંચતો જતો હતો.
હમ હમ હમ.
એટલે એ નવલકથાઓના અનુસંધાને મને પણ એક સ્પિરિચ્યુઅલી એક લખવાની ઈચ્છા થઈ. એટલે મેં ઋગ્વેદના અમુક સૂતકોના સૂત્રોનું ભાષાંતર કરીને લખ્યું હતું.
હમ.
ત્યારે મને સંસ્કૃત હજી બહુ ફાવતું નહોતું. આપણે રૂટીન નાના એવા 8મા 10મામાં સંસ્કૃત ભણ્યા હોય એ ભણવા ખાતર ભણી ગયા હોય, પણ એકાદી બે શ્લોક મને ક્યાંકથી મળ્યા એને એનું ભાષાંતર મેં કર્યું હતું અને એ મનુદાદાએ મારી પાસે લખાવડાવ્યું.
હમ. હા, બરોબર. હમ હમ.
પછી એને મને એવું કીધું કે તું જે આ સંસ્કૃત વાંચે છે ને એ સંસ્કૃત આપણા ગ્રંથો નથી, એ એક દેવ સ્વરૂપ ગ્રંથો હોય છે, એની એક દેવનાગરી લિપિ સંસ્કૃતમાં લખાયેલા આપણા વેદ છે અને એ વેદ ભણવા હોય, તારે વાંચવા હોય તો તારે એ પેલા સંસ્કૃત ભણવું પડશે.
હમ હમ. હમ હમ. હમ. બરાબર.
એટલે એ કાળક્રમે એ બધી વસ્તાઓ ધીમે ધીમે જતી રહી અને એ દરમિયાન 96ની સાલમાં છઠ્ઠા ગ્રંથનું વિમોચન કર્યું. એ વિમોચનમાં મેં પણ હાજરી આપી હતી, એટલે મને એનો લાભ મળ્યો હતો, મોકો મળ્યો હતો.
હમ. હમ હમ.
અને એમાં બે શ્લોકનું ભાષાંતર છે ને એ છઠ્ઠા ગ્રંથમાં મારું લખાયું.
એમ. હમ હમ.
પછી તો હું અવારનવાર મનુદાદાને એક બે વખત સણોસરા મળવા ગયો અને ધીમે ધીમે સણોસરા સિવાય પછી બહાર નીકળવાનું એમને બંધ કરી દીધું હતું.
હા.
અને ત્યાં જ એવોર્ડો પણ અહીંયા જ આવતા હતા અને એવોર્ડના સન્માનો મનુદાદા દ્વારા થતા હતા કે વિદ્યાપીઠમાંથી એવોર્ડ મળે, અને પદ્મશ્રીનો મળે કે કોઈ પણ એવોર્ડ મળે, તો એ એક વખત હું ગયો અને એ ચર્ચા થઈ કે દાદાને આ પદ્મશ્રી મળ્યો છે.
હમ. હમ હમ હમ. હા. હમ હમ.
એટલે મેં કીધું મારી દ્રષ્ટિએ તો એવું લાગે છે કે આજે ખરેખર પદ્મશ્રીનું સન્માન થયું હોય તો એવા વ્યક્તિના હાથમાં ગયો.
હમ
એટલે બોલવાના છૂટા.
હમ હમ.
મને કે એવા તું વખાણ કરમાં, મારી પાસે તારે લેવું શું છે એ કે ને, એમ વખાણ નહીં કર.
હમ.
એટલે આવો પ્રેમનું સાનિધ્ય મને બહુ મળ્યું હતું એમનું.
હા હા હા. બરાબર.
બહુ ટૂંકો ગાળામાં એકાદ બે 5-7 મિટિંગો મુલાકાતો જ થઈ છે, પરંતુ એક વ્યક્તિત્વનો વડલો જેને કહી શકાય, સાહિત્યની ધરોહર જેને કહી શકાય, અને આટલા મોટા ચિંતનકારો, ચિંતક અને એવડા મોટા ગ્રંથો એને આપણને આપ્યા, એને એટલી મોટી નવલકથાઓ આપણને આપી.
હમ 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 હમ. હા.
તત્વ ગ્રંથો પણ આપણને આપ્યા.
હા
અને ખાસ કરીને તો જે સણોસરા આપણને એમને આપ્યું છે, આજની તારીખે પણ સણોસરાની અંદર અરુણભાઈ દવે કરીને સંચાલન કરી રહ્યા છે.
હા હા હા
તો અરુણભાઈને હમણાં મારે મળવાનો મોકો મળ્યો તો થોડી વાર હું ને મનસુખભાઈ સુવાગિયા અમે સણોસરા ગયા હતા અને મનુદાદા અરવિંદ તેમને ત્યાં જઈમાં અને થોડો સાનિધ્ય માણવાનો મોકો મળ્યો.
હા હા હમ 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 હમ
અને ત્યારે પણ અમે મનુદાદાના વ્યક્તિત્વને સ્પર્શ કર્યું હતું અને એ પણ રાજી થયા અરુણભાઈ પણ કે વાહ, સારું કહેવાય તમને.
સંસ્મરણો બધા. હમ હમ હમ
પણ આ એક આમ જોઈએ તો ખાલી દર્શક નામ પૂરતું દર્શક નથી, એને આવા તો ઘણા દીવડાઓ પ્રગટાવ્યા છે.
હમ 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 વાહ
મનુદાદાએ એની જીવનકાળ દરમિયાન સણોસરાથી વિદ્યાપીઠમાં એવા કેટલા બધા નાના નાના મોટા લેખકો બનાવ્યા છે, એવા કેટલા બધા લોકોને એમને માર્ગદર્શન આપ્યું છે. એટલે જ હું મારી ભાષામાં કહું છું ઘણી વખત કે મનુભાઈ પંચોલી એટલે એક વ્યક્તિ તરીકે ન ગણી શકાય, પણ એક હરતી ફરતી યુનિવર્સિટી ગણી શકાય.
વાહ, સરસ, બહુ વાત. અશ્વિનભાઈ, મને એ પણ યાદ આવે છે કે મનુભાઈ પંચોળી, આપે જે વાત કરી સાહિત્યકાર, તત્વચિંતક ને પણ એની એક પાસું હતું કૃષિને લગતું.
જી, કૃષિને લગતું, જી,
તે કૃષિમાં પણ ઘણા બધા લોકોને સંશોધનો થયા કર્યા છે અને ઘણા એવા લોકોને પાયામાંથી જેમને માર્ગદર્શન આપ્યું છે.
સંશોધનો કર્યા છે, માર્ગદર્શન આપ્યું છે.
તો એ બાબતમાં આપનું શું કહેવું?
આ બેઝિકલી સણોસરા જ્યારે એને શરૂઆત વિદ્યા એમને સ્થાપના જ ત્યાં સણોસરા કરી, મનુદાદાએ જ સ્થાપના કરેલી.
હમ હમ
અને ત્યારે એને મૂળ બેઉક એનો બેઝિક કોન્સેપ્ટ જે હતો ને એ એવો કોન્સેપ્ટ હતો કે ભાઈ નાના પાયાથી એક પાયાનું, જેને પુસ્તકીય શિક્ષણ નહીં પણ વ્યવસાયલક્ષી શિક્ષણ લોકોને મળવું જોઈએ.
હમ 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 પ્રેક્ટિકલ જેને આપણે કહીએ.
અને વ્યવસાયલક્ષી શિક્ષણમાં ગ્રામ્ય ઉપર મોટું ધ્યાન આપ્યું એમને.
હા, ખાસ ધ્યાન.
અને એ ગૌગ્રામ, કૃષિગ્રામ અને કૃષિમાં નવા સંશોધનો દ્વારા કૃષિના વિદ્વાનો પેદા કરવા અને ગ્રામ્ય સુધી કૃષિને પહોંચાડવું અને સારી રીતે પહોંચાડવું, આવા કોન્સેપ્ટ સાથે જ એમને ત્યાં શરૂઆત કરી હતી સણોસરાની અંદર.
હમ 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 હા હા
અને એટલે જ એને નવા નવા બિયારણો પણ, શોષિત બિયારણો પણ આપણને આપ્યા હતા ઘણી બધી વખત.
હા. બિયારણની અશ્વિનભાઈ વાત નીકળી એટલે મને યાદ આવે છે કે આપણા પૂર્વ ધારાસભ્ય જયંતિભાઈ કાલરિયા, બરાબર, એમના દાદા અથવા તો એમના પિતા, બહુ પર્ટિક્યુલર મને યાદ નથી, પણ ભગવાનજીભાઈ મને એનું નામ, હા, નામ યાદ.
જી, કાલરિયા, હાજી, પિતાજી, બરાબર, ચોક્કસ, કાલરિયા, જી જી જી,
એ આપણી સૌરાષ્ટ્ર જે ધારાસભા હતી ઢેબરભાઈ વખતે, અને ઢેબરભાઈને ખૂબ એમના ઉપર પ્રેમ, એટલે એમને મનુભાઈ પંચોળી પાસેથી એમને સાનિધ્ય આપની જેમ સાંપડ્યું અને એ તો એની પાસે ભણ્યા હતા, પણ સણોસરામાં રહીને એને જે કૃષિ માટે કામ કર્યું એ આજે પણ ધોરાજીની બાજુમાં ગામ છે, ગામનું નામ મને ભૂલાઈ ગયું, પણ ત્યાં આજે પણ ભગવાનજીભાઈને લોકો યાદ કરે છે.
હા, બરાબર બરાબર છે, જી જી, બરાબર છે, હમ હમ બરાબર, યાદ કરે, બરાબર છે.
અને ત્યારે મને યાદ આવ્યું કે સૌથી પહેલા સૌરાષ્ટ્રમાં, કદાચ સૌરાષ્ટ્રમાં, હું કદાચ એટલા માટે કહું છું કે મને ઘણા વખત પહેલા લખવાનો સમય મોકો મળ્યો હતો, એટલે બહુ સ્મૃતિમાં નથી, પણ કદાચ મગફળીનું બિયારણ સૌથી પહેલા ધોરાજીમાં, સૌરાષ્ટ્રમાં જો લઈ આવ્યા હોય તો એ ભગવાનજી, જે આ જયંતિભાઈ કાલરિયા છે એમના.
મળ્યા, બરાબર. હમ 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 ભગવાનજી દાદા, ઓકે, બરાબર છે. મનુભાઈ પંચોલીની પાસેથી તૈયાર થયેલી, બરાબર.
હા, અને એ મનુભાઈ પાસે જ તૈયાર થઈ. એ જ રીતે શેરડીનું પણ સારામાં સારું બિયારણ, અને એ પણ એની બહુ એક આખો પ્રસંગ છે.
હા જી,
પણ આપણે એ પ્રસંગની વાત કરવાના બદલે મને આ બિયારણની વાત આવી અને કૃષિની વાત આવી એટલે મને આ ભગવાનજીભાઈ યાદ આવી ગયા.
હા, બિયારણની, હાજી હાજી, ના ચોક્કસ. એટલે એ ત્યાં એમને સણોસરાની અંદર વ્યવસાયલક્ષી શિક્ષણને વધારે મહત્વ આપ્યું.
હા.
બેઝિકલી કદાચ કારણ કે શિક્ષણ મંત્રી તો એ બહુ વહેલા હતા, હિતેન્દ્રભાઈ દેસાઈની સરકાર, એટલે તો હું તો બહુ નાનો હોઉં એટલે મને એ એના ઓલું નથી, પણ જનરલ રીતે એ કદાચ એને કોન્સેપ્ટમાં એવું ત્યારે પણ હશે કે આ શિક્ષણ કરતા જો વ્યવસાયલક્ષી શિક્ષણ લોકોમાં હોય.
હમ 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 હમ
હવે એ વિચાર કરીએ આપણે કે એમની કેટલી મોટી દીર્ઘદ્રષ્ટિ હશે કે આપણે આજે 21મી સદીના ટેકનોલોજીના યુગમાં આપણે આજે વ્યવસાયલક્ષી શિક્ષણની વાતો કરીએ છીએ.
હા. હમ.
હવે એ ત્યારે એવી પરિસ્થિતિમાં ટાચા સાધનો, સરકાર પાસેના નહીં ફંડ હોવાને કારણે અને એવા કોઈ કારણોસર પણ એમની કેટલી મોટી દીર્ઘદ્રષ્ટિ હશે કે એમને ત્યાં સણોસરાની અંદર વ્યવસાયલક્ષી શિક્ષણની સંસ્થા શરૂ કરી કે લોકોને સાચી મૂળ ગ્રામ્ય સંસ્કૃતિ અને ગ્રામ્ય, કારણ કે ભારત આપણો રાષ્ટ્ર જે છે એ મૂળ આપણો પોતાનો ગ્રામ્ય કોન્સેપ્ટ રાષ્ટ્ર છે, એટલે દિવ્યગ્રામ કોન્સેપ્ટ રાષ્ટ્ર છે.
વાહ. ત્યારે એ સમયે. હમ હમ હમ
હવે આપણે આજે એ ચર્ચા કરીએ છીએ કે દિવ્યગ્રામ કોન્સેપ્ટ લાવવો જોઈએ અને દિવ્યગ્રામ કોન્સેપ્ટ લાવવા માટે આવું કરવું જોઈએ, તો એ તો મનુભાઈ પંચોલી જેવા સમાજ સુધારકોએ, એવા મોટા ગજાના લેખક ચિંતનકારોએ કેટલા વર્ષો પહેલા આવી સંસ્થાઓ શરૂ કરીને આપણને સંદેશો આપ્યો કે અંતે સાચું આ છે.
હમ. હા, સાચી વાત. બરોબર.
આ એમની મોટી દીર્ઘદ્રષ્ટિ, અને એટલે જ આપણે એમ કહીએ છીએ કે એ હરતી ફરતી યુનિવર્સિટી છે, અને એટલે જ આપણો એ વડલો છે કે એ વડલાની નિશ્રામાં બેસીને આજે આપણે એમના ગયાના 23 વર્ષ પછી પણ
હમ હમ. વાહ. આપણે એને આજે પણ યાદ કરીએ.
એને યાદ કરીએ છીએ, અને યાદ કરતાની સાથે સાથે આપણે એમની કેવડી મોટી દીર્ઘદ્રષ્ટિને પણ યાદ કરીએ છીએ.
હા.
કે આ એનું નોલેજ કેટલું બધું ઊંચું હશે, કઈ કોટીના એ ઉચ્ચ કક્ષાની એમની વિચાર શક્તિ હશે કે આપણે તો આજે હયાત વિચારી શકતા નથી અને એ આજથી 30 વર્ષ પહેલા, 25 વર્ષ પહેલા વિચારીને ગયા હતા કે આ કોન્સેપ્ટ જોશે સમાજને એમ.
હા, બરોબર. એને આ બધું વિચાર. વાહ. તો અશ્વિનભાઈ, આમ તો દાદા વિશે આપણે વાત કરવા બેસીએ તો વાતો સમય ખૂટે, વાત ન ખૂટે, કારણ કે એમની નવલકથા, એમ કેળવણીકાર, ફૂલછાબમાં એમના લેખો આવતા, એટલે આ બધી વાતો પણ છતાં તમને જે આખી અલગ જે અનુભવ એમનો થયો એ સરસ,
જી હા, એના સાહિત્યની ચર્ચાઓ તો વાત ન ખૂટે. જી, લેખો આવતા. આ મને જે અનુભૂતિ થઈ છે એવા નાના નાના બે ત્રણ પોઈન્ટની જે અનુભૂતિ થઈ મને.
હા, એ બહુ જ સરસ રીતે અમારા દર્શકોને આપે આ જે શેર કરી આપની વાત.
ચોક્કસ
અશ્વિનભાઈ, આમ તો સમય ખૂટે આપણી પાસે, છતાં એમ હું કહું છું કે મનુભાઈ પંચોળી એમનો જે 23મી આ પુણ્યતિથિ, એ નિમિત્તે અમે માત્ર એક શબ્દવંદના નાની એવી કરી છે.
ખોટે પુણ્યતિથિ. જી
અને અશ્વિનભાઈ જેવા વરિષ્ઠ અને વિદ્વાન વ્યક્તિ આજે સ્ટુડિયોમાં વધુ એકવાર પ્રેક્ષકો, અમારા દર્શકો સામે હાજર થયા છે અને એ માટે ખાસ karuna talks વતી અશ્વિનભાઈ આપનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.
જી, ખૂબ આભાર કિશોરભાઈ, ધન્યવાદ. તમારો પણ ખૂબ ખૂબ ધન્યવાદ અને karuna talks નો પણ ખૂબ ખૂબ ધન્યવાદ કે આજે આ પ્રસંગમાં મનુદાદાના પ્રસંગની અંદર મનુદાદાને સ્પર્શ કરવાનો મને મોકો આપ્યો અને ક્ષણિક મુલાકાતોમાંથી જે મારા જીવનના નાના નાના શબ્દોના જે મને પાઠ મળ્યા છે એ પાઠ મને આજ પણ કામ આવે છે. એવા વંદનીય મનુદાદાના ચરણોમાં ફરીથી વંદન કરીને આ શ્રેણીને આપણે આજે અહીંયા વિરામ આપીએ અને ખૂબ ધન્યવાદ, નમસ્કાર.
ધન્યવાદ.